અગર હું તમને એમ કહું કે રાતની વધેલી રોટલી કે આગલા દિવસની વધેલી રોટલીને ફક્ત પાણીમાં નાખો અને એક સરસ મજાનો નાસ્તો તૈયાર થઈ જશે, શું તમે વિશ્વાસ કરશો? જો હું તમારા સામે જ બે રોટલીને પાણીમાં નાખીને અને થોડા મસાલા નાખીને મિક્સ કરી રહી છું અને એક સુપર ટેસ્ટી, યમી અને નાનાથી લઈને મોટા સુધી બધાને જ ભાવે એવો સરસ મજાનો એક નાસ્તો તૈયાર થઈ જશે. તો આજે આપણે આવું જ કંઈક કરવાના છીએ. લેફ્ટ ઓવર એટલે કે વધેલી રોટલીમાંથી એક સરસ મજાનો ક્રિસ્પી અને ટેસ્ટી અને હેલ્ધી એવો નાસ્તો તૈયાર કરવાના છીએ, જે સરસ સોફ્ટ છે. તમે ચટણી, સોસ, ચા, કોફી બધા સાથે આને લઈ શકો છો. એટલો સરસ લાગે છે ટેસ્ટમાં અને બીજી વખત તો તમે જાણી જોઈને રોટલી બચાવશો એટલો સરસ લાગે છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. પસંદ આવે તો લાઇક કરવાનું ન ભૂલતા. અહીંયા જો મારા પાસે એક દિવસ જૂની વધેલી રોટલી છે. અમે સવારમાં કરતા હોઈએ છીએ તો પછી સાંજે નાસ્તામાં આને બનાવી શકો છો અથવા બીજા દિવસે મારી જેમ બનાવી શકો છો. તો આ બે એક દિવસ અગાઉની રોટલી છે સરસ, અને હવે આપણે આને બનાવીશું નાસ્તો. તો આના માટે અહીંયા ગેસ બાજુ જઈએ અને ગેસ ઉપર મેં અત્યારે એક પેન મૂકી દીધું છે અને એમાં આપણે બે કપ પાણી લેવાનું છે. અડધા કપનું મેઝરમેન્ટ છે એટલે ટોટલ આમ એક કપ પાણી છે. એના અંદર આપણે અડધી ચમચી જીરું, મીઠું નાખીશું, થોડું મીઠું. જો તમે રોટલીમાં મીઠું નાખતા હો તો સાચવીને નાખવાનું છે અને જો મોડી રોટલી હોય તો સ્વાદ પ્રમાણે નાખજો. કોથમીર નાખી છે ઝીણી સમારેલી અને સાથે જ અહીંયા આપણે ફક્ત બે નંગ રોટલી લીધી છે. તમે તમારા હિસાબે જેટલું તમારે નાસ્તો કરો એ રીતે રોટલીને ક્વોન્ટિટી વધારી શકો છો. તો અહીંયા બે રોટલી આપણે પાણીમાં નાખી દીધી છે અને હવે આને પાણીને સારી રીતે ઉકળવા દેવાનું છે. ફ્રેન્ડ્સ, તમે વિડીયો પૂરો જુઓ. તમે શરૂ કરો છો અને બંધ કરીને જતા રહો છો, આમાં તો તમને પણ કંઈ શીખવા નહીં મળે ને ખબર પણ નહીં પડે કે હું કેવી રેસીપી તમારી સાથે શેર કરું છું. તો પ્લીઝ કોશિશ કરો કે તમે વિડીયોને પૂરો જુઓ, જેથી તમને પણ કંઈક નવું જાણવા અને શીખવા મળે. તો અહીંયા આપણી રોટલી ધીમે ધીમે કરીને ઓગળી ગઈ છે આખી પાણીમાં અને હવે તમે જોઈ શકો છો સરસ એકદમ આના ટુકડા થવા લાગ્યા છે અને પાણી જેમ જેમ ઉકળશે એમ રોટલી એકદમ મેલ્ટ થઈ જશે આપણી. હવે આમાં મસાલા કરી લઈએ. સૌપ્રથમ આપણે બે ચપટી જેટલી હળદર નાખીશું, એક નાની ચમચી ગરમ મસાલો, એક નાની ચમચી મેં પેરી પેરી મસાલો લીધો છે. આની જગ્યાએ તમે મેગીનો મેજિક મસાલો આવે છે એ પણ લઈ શકો છો અને જો બંને ન હોય તો ખાલી ગરમ મસાલાથી પણ બની જશે. આમાં આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરતા. હવે આને વધારે હેલ્ધી બનાવવા માટે મેં કંઈક વેજીટેબલ્સ લીધા છે, જેમાં કેપ્સિકમ, ગાજર અને કાંદો. કાંદો ઝીણો સમારેલો છે, ગાજર છીણેલું છે અને કેપ્સિકમને પણ ઝીણું સમારેલું છે. આ સિવાય તમે સ્વીટ કોર્ન લઈ શકો છો, વટાણા લઈ શકો છો. સારી રીતે મિક્સ કરી લઈશું. હવે જુઓ, પાણી અહીંયા ઓછું થઈ ગયું છે આપણું.
પહેલાં બરાબર હલાવી હજુ અહીંયા આગળ હું પોણા કપ જેટલું પાણી નાખી દઉં છું. એટલે મારું જે મેઝરિંગ કપ છે ને એ કપનો પોણો કપ કહું છું. મેઝરિંગ કપના જે એક કપનું માપ આવે છે એ નહીં, આ મારો અડધો કપ છે, અડધા કપમાં પણ થોડું ઓછું. અહીંયા મેં પાણી ઉમેરી દીધું છે અને હવે આપણે એ જ કપના માપથી અહીંયા આગળ રવો લેવાના છીએ. તો બરાબર પહેલાં આને ઉકળવા દઈએ એટલે મસાલા આપણા સારી રીતે સુગંધ આવવા લાગશે અને સરસ ચડી જાય આપણા મસાલા. આપણે આમાં લીલા મરચાંનો ઉપયોગ નથી કર્યો, લાલ મરચાંનો ઉપયોગ નથી કર્યો, એટલે બાળકોને પણ ઇઝીલી તમે આપી શકો છો. અને હવે અહીંયા આગળ જુઓ, એ જ કપના માપથી આ વાટકી છે, તો વાટકીના માપથી મેં અહીંયા લીધું છે, એક વાટકી રવો લીધો છે અને બરાબર આને મિક્સ કરીશું. અને હવે આપણે આને ફૂલ ફ્લેમ ઉપર જ આનું પાણી બધું ખતમ થાય અને લોટ જેવું તૈયાર થઈ જાય ત્યાં સુધી આપણે આને સરસ રીતે ચઢાવવાનું છે. ધ્યાન રાખજો, એકવાર રવો નાખ્યા પછી આ સારી રીતે ઉકળવા લાગે છે ત્યારે સરસ એના છાંટા ઉડે છે અને તમારા હાથ દાઝી શકે છે, એટલે એમાં ધ્યાન રાખજો. તો એક મિનિટ માટે જે છાંટા ઉડે છે ને ત્યાર પછી બંધ થઈ જાય છે. અને જુઓ, હવે ધીમે ધીમે ઘટ્ટ થવાનું શરૂ થયું છે. તો કન્ટિન્યુઅસ આને ચલાવતા રહેવાનું છે, એટલે કે હલાવતા રહેવાનું છે, નીચે ચોટે નહીં એનું ધ્યાન રાખવાનું છે. અને આનું આપણે સરસ એક બાઇન્ડિંગ આવી જાય, લોટ જેવું બંધાઈ જાય એ રીતનું આપણે કરવાનું છે. તો થોડી વાર પછી તમે જોઈ શકો છો ફક્ત પાંચ જ મિનિટમાં આનું પાણી બળી ગયું છે અને હવે એક સરસ લોટ જેવું થઈ ગયું છે, એક જગ્યાએ ભેગું થવા લાગ્યું છે. હવે આપણે આને થાળીમાં કાઢીને ઠંડુ કરી લઈશું. તો અહીંયા આગળ મેં આને થાળીમાં કાઢી લીધું હતું અને એને થોડું ઠંડુ પણ કરી લઈશું આપણે સારી રીતે. હાથ લગાડી શકીએ એટલું ઠંડુ. અત્યારે જો ઉપરથી તો મને લાગે છે કે હાથ લગાડવા જેટલું થઈ ગયું છે, પણ કદાચ નીચે ગરમ હોઈ શકે. તો અહીંયા આગળ હાથમાં તેલ લગાડ્યું છે મેં, અત્યારે હા થોડું નીચે ગરમ છે, હાથને થોડું તેલ લગાડી અને સારી રીતે આને મસળવાનો છે. તો મેં આને ફરી વખત ઠંડુ થવા દીધું હતું, કારણ કે મેં તમને જેમ જણાવ્યું કે સ્ટાર્ટિંગમાં ઉપરથી ઠંડુ હતું પણ નીચે ગરમ હતું. તો બીજી વાર મેં હાથમાં તેલ લગાડી લીધું છે ને હવે આ પ્રોપર એટલું ઠંડુ છે કે હું એને હાથ લગાડી શકું છું. તો હવે આપણે આને મસળી લેવાનું છે. મસળવાથી શું થશે કે કોઈને ખ્યાલ નહીં આવે કે તમે આને રવો નાખીને બનાવ્યું છે. રોટલી પણ વપરાઈ ગઈ, હેલ્ધી નાસ્તો પણ તૈયાર થઈ ગયો. હવે બીજું કે આનો તમે ખીચું તરીકે પણ ઉપયોગ કરી શકો છો. આ રવાનો બસ તમે ઉપમા જેવું જેને કહેવાય ઉપમા જેવું બનાવીને ડાયરેક્ટ એ પણ તમે સર્વ કરી શકો છો. અને મારી જેમ આ રીતે બોલ્સ પણ બનાવી શકો છો, અથવા તમને જે પણ શેપ પસંદ હોય, લંબગોળ છે, રોલ જેવો છે કે રેક્ટેંગલ છે, એવો કોઈ પણ મનપસંદ શેપ આપી શકો છો. બોલ્સ બનાવવા ખૂબ જ ઇઝી છે અને ફટાફટ બની જાય છે, એટલા માટે મેં અહીંયા બોલ્સ જ બનાવ્યા છે. તેલ પહેલેથી જ ગરમ કરવા મૂક્યું હતું ને બધા બોલ્સ આપણે હવે તેલમાં નાખી દીધા છે. જેટલા પણ તેલમાં સમાય એના કરતાં એક ઓછું નાખવું, જેથી તમે એને હલાવી શકો. તેલનું ટેમ્પરેચર હાઈ જ રાખવાનું છે, પણ જો તમને લાગે કે આનો કલર એકદમથી ડાર્ક થઈ રહ્યો છે તો તેલનું ટેમ્પરેચર નીચું કરવા ગેસની ફ્લેમ તમે લો કરી શકો છો.
અને આને જરા કલર ચડે ત્યાં સુધી આને હલાવવાના નથી. એકવાર હલકો કલર આવવા લાગે ત્યાર પછી જ આને અલટી પલટી કરીને ગોલ્ડન કરી લેવાની છે. અને ચડવામાં વધારે વાર નથી લાગતી, બેથી ત્રણ મિનિટમાં સરસ આ એકદમ ગોલ્ડન થઈ જાય છે. આમાં તમે ચાહો તો ચીઝ નાખી શકો છો, વચ્ચે તમે ચીઝ ક્યુબ મૂકીને પણ બોલ બનાવી શકો છો, તો બાળકોને વધારે પસંદ આવશે, ટેસ્ટી લાગશે. તો જુઓ, ફક્ત બેથી ત્રણ મિનિટમાં સરસ એકદમ ગોલ્ડન થઈ ગયા છે અને કોઈ પણ બોલ્સ આપણા તૂટ્યા નથી, ફાટ્યા નથી અને વધારે આ તેલ પણ નથી પીતા, એકદમ હેલ્ધી બને છે. આની જગ્યાએ તમે ટિક્કીનો શેપ આપીને શેલો ફ્રાય કરશો તો પણ ચાલશે. એમાં તમે એકદમ ઓછા તેલમાં પણ બનાવી શકો છો. તો એક જ રેસીપીમાં મેં તમને ત્રણ એના રીત બતાડી દીધી. તૈયાર છે આપણે સરસ મજાની લેફ્ટ ઓવર રોટલીમાંથી એક નાસ્તો. I hope આજનો વીડિયો તમને પસંદ આવ્યો હશે. અત્યારે મેં આને સોસ સાથે સર્વ કર્યું છે. તમે ચટણી, ચા, કોફી સાથે સર્વ કરી શકો છો, બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો. રેસીપી પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.